નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજ્જુ કિચન વિથ ગોસિપમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મીનાબેન બનાવવાના છે સરગવાનું એકદમ ટેસ્ટી શાક, એવું શાક કે તમે આંગળા ચાટતા રહી જશો. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે પાતળા સરગવા લેવાના છે, થોડા બટેટા, ડુંગળી અને ટમેટાં લેવાના છે. હવે સરગવા અને બટેટાને ધોઈ અને આ રીતે સુધારીને પાણીમાં રાખવાના છે. ત્યાર ત્યારબાદ ડુંગળી, આદુ મરચાં અને લસણની પેસ્ટ, ટમેટાં, આ બધી વસ્તુને ઝીણી ઝીણી સુધારીને રેડી રાખવાની છે. ત્યારબાદ આપણે સિંગ અને તલનો ભૂકો રેડી કરવાનો છે. તો હવે આપણે કરીએ વઘાર. તો વઘારમાં થોડું ઝાઝું તેલ લેવાનું છે. ત્યારબાદ એની અંદર જીરું એડ કરવાનું છે, થોડી હિંગ એડ કરવાની છે અને સ્વાદ અનુસાર તમારે તીખાસ વધારે જોઈએ એ પ્રમાણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. તો હવે આપણે એની અંદર ડુંગળી એડ કરવાની છે. ડુંગળી એડ કર્યા પછી ડુંગળી સાતળવાની છે બરાબર, અને થોડીક લાલ થવા દેવાની છે. લાલ થાય ત્યાં સુધી આપણે એને સાતળશું. તો હવે મીનાબેન પાસે આ રીતે થોડા આખા આખું મીઠું છે તે એડ કર્યું છે. તમે રેગ્યુલર મીઠું એડ કરી શકો છો. તો ચાલો, આપણી ડુંગળી તો બરોબર સાંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાની જે ગ્રેવી છે તે એડ કરશું. ટમેટાની ગ્રેવી એડ કર્યા પછી આપણે એને ફરીથી હલાવી લેવાનું છે. હલાવ્યા પછી આપણે મસાલો કરવાનો છે. તો ટમેટાં વ્યવસ્થિત રીતે થોડા થોડા ચડી જાય ત્યારબાદ એમાં મસાલો કરશું. તો મસાલામાં હળદર, મરચું અને ધાણા જીરું એડ કરવાનું છે. ત્યારબાદ થોડો ગરમ મસાલો, ધાણા જીરું આમાં વધારે એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. હવે બધું હલાવી લીધું છે. ત્યારબાદ એની અંદર તલ અને સિંગનો ભૂકો છે તે પણ એડ કરવાનો છે. તે એડ કર્યા પછી ફરીથી વ્યવસ્થિત હલાવી અને એને ઉકળવા દેવાનું છે અને થોડુંક અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી ફરીથી આપણે એને વ્યવસ્થિત હલાવી લેવાનું છે. હલાવ્યા બાદ તમે જોઈ શકો છો બરોબર ઉકળી ગયું છે શાક આપણું. તો હવે આપણે એમાં સરગવા અને બટેટા એડ કરવાના છે. સરગવા અને બટેટા એડ કર્યા પછી અડધો ગ્લાસ જેટલું ફરીથી પાણી રેડવાનું છે અને ફરીથી આપણે એને હલાવી લેવાનું છે, જેથી આપણું શાક એકદમ થઈ જશે તૈયાર. તો ચાલો, મીનાબેન હવે હલાવી રહ્યા છે અને પાણી પણ રેડી રહ્યા છે. ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો વિડીયો ગમે તો લાઈક ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ ચોક્કસ કરશો. તો હવે ચાર સીટી વગાડી લેવાની છે કુકરની. તો ચાલો, થઈ ગયું આપણું ગરમા ગરમ સરગવાનું શાક તૈયાર. તો હવે એને સર્વ કરતાં પહેલાં એની ઉપર કોથમીર ભભરાવવી જરૂરી છે, કારણ કે કોથમીર વગર તો બધા શાક અધૂરા છે. તો ચાલો, આપણું ટેસ્ટી આંગળા ચાટતા રહી જવાય એવું સરગવાનું શાક ખાવા આવી જાઓ બધા. તો ચાલો, હવે આપણે ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.